હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે હું લઈને આવી છું ધોરણ 9 વિષય ગુજરાતી ભાગ 4 સ્વાધ્યાયન પોથીમાં પાઠ 16 કુદરતીનું સંપૂર્ણ સોલ્યુશન. તો ચાલો આપણે આગળ વધીએ, પરંતુ તે પહેલાં જો તમે આપણી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી તો જરૂરથી કરજો. પાઠ 16 કુદરતી વિભાગ એ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડવાના છે. તો એ આપણને દર્શાવેલું છે, અ અને બ આપેલા છે, જેમાં પહેલું છે કુદરતી, તો એનો અર્થ જવાબ છે ઈ એકાંકી. બીજું છે લાભશંકર ઠાકર, તો એનો જવાબ છે ક પુનર્વસુ. ત્રીજું છે જોબો, તો એનો જવાબ છે અ બેભાન થઈ જવું. અને ચોથું છે બાબુનો મિત્ર, તો એનો જવાબ છે બ દેવલો એટલે કે દેવાંશી. હવે ખાલી જગ્યા પૂરવાની છે. પ્રશ્ન 5, કુદરતી પાઠના લેખક ખાલી જગ્યા છે, તો કે લાભશંકર ઠાકર. આગળ વધીએ. બાબુ અચાનક ખાલી જગ્યા પામે છે ને સાંજે પાછો ખાલી જગ્યા થાય છે, તો શું આવશે? બાબુ અચાનક મૃત્યુ પામે છે અને સાંજે પાછો જીવંત થાય છે. બાબુને સ્વર્ગમાં ખાલી જગ્યા ભેગો થાય છે, તો શું આવશે જવાબ? દેવલો. હવે પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. કાશીફાઈને મન બાબુ શું છે? કાશીફાઈને મન બાબુ દીકરો છે. કુદરતી એકાંકીનું મુખ્ય પાત્ર કયું છે? કુદરતી એકાંકીનું મુખ્ય પાત્ર બાબુ છે. પાંખોવાળા દેવદૂતોએ બાબુને કેવી રીતે ઉંચકી લીધો? પાંખોવાળા દેવદૂતોએ બાબુને ફૂલની જેમ ઉંચકી લીધો. દેવદૂતો બાબુને ક્યાં લઈ ગયા? દેવદૂતો બાબુને સ્વર્ગમાં લઈ ગયા. બાબુને શા કારણે શરદી થઈ ગયેલી? ઠંડા વાદળમાંથી પસાર થતા બાબુને શરદી થઈ ગયેલી. બાબુનું નાક કોણે શેનાથી લૂછ્યું? બાબુનું નાક અપ્સરાએ રેશમી લુગડાથી પૂછ્યું. અપ્સરા કોણ હતી? અપ્સરા બાબુનો મિત્ર દેવલોમાંથી દેવાંશી બની ગયેલ હતી. દેવલો ખારઘોડાના મેળામાં કોના કપડાં પહેરીને નાચતો? દેવલો ખારઘોડાના મેળામાં બૈરીના કપડાં પહેરી પાટિયા પાડી નાચતો. દેવલો કોને છોકરો હતો? દેવલો કોનો છોકરો હતો? દેવલો નરસિંહનો છોકરો હતો. દેવલાનું મૃત્યુ શેનાથી થયું હતું? 2 વર્ષ પહેલાં સાપ કરડવાથી દેવલાનું મૃત્યુ થયું હતું. દેવદૂતોએ બાબુને ક્યાં ઉતાર્યો? દેવદૂતોએ બાબુને સ્વર્ગના બગીચામાં ઉતાર્યો. કોની આંખમાં હરખના આંસુ આવી ગયા? ઇન્દ્રરાજ અને બાબુની આંખમાં હરખના આંસુ આવી ગયા. દેવલાએ બાબુને ધરતી પર જઈ શું કરવા કહ્યું? દેવલાએ બાબુને ધરતી પર જઈને કુદરતી રીતે પુણ્ય કરવાની સલાહ આપી. કાશીમાં શેનું આંધણ મૂકવા કહે છે? કાશીમાં લાપસી બનાવવા આંધણ મૂકવા કહે છે. એકાંકીમાં લેખકે કેવી રીતે થતા કામનો મહિમા વર્ણવ્યો છે? એકાંકીમાં લેખકે કુદરતી રીતે થતા તેવા સાચા પુણ્ય કાર્યોનો મહિમા વર્ણવ્યો છે. કુદરતી એકાંકીનો ધ્વનિ લેખકને કેવી રીતે પ્રગટ થયો છે? કુદરતી એકાંકી ધ્વનિ લેખકે હળવાશથી, મર્માળથી રીતે, નાટ્યાત્મક રીતે પ્રગટ કર્યો છે. કૃપાશંકરના મતે સ્વર્ગના સુખ કેમ એમના ભાગ્યમાં ન આવે? કૃપાશંકરના મતે તેમના કર્મને લીધે સ્વર્ગના સુખ એમના ભાગ્યમાં ન આવે.
પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. એક દિવસ બાબુના જીવનમાં સવારે અચાનક શું બની ગયું? એક દિવસ એક સવારમાં બાબુ નવેરીમાં પેશાબ કરીને ઘરમાં આવ્યો અને અચાનક મૂંઝારો થતાં એ ઢળી પડ્યો. પશો દાક્તર કેવો હતો? તેણે બાબુને તપાસીને શું કહ્યું? પશો દાક્તર બેદરકાર હતો અને અણઘડ હતો. તેણે બાબુને તપાસીને ગંગાજળ લાવવા કહ્યું. અપ્સરા બન્યા પહેલાના દેવલાનો પરિચય આપો. દેવલો ભણતો હતો ત્યારે એને ગાવાનો ખૂબ શોખ હતો. એ સહજ રીતે ગાતો હતો. બાબુ સ્વર્ગમાંથી પાછો ફરતો હતો એ વિદાય વેળાએ દ્રશ્ય આલેખો. વિદાય વેળાએ બાબુનો દોસ્ત બાબુને અડધા આકાશ સુધી મૂકવા આવ્યો. આંખમાં આંસુ સમાતા ન હતા. ગળે ડૂમો બાજી ગયેલો હતો. દેવલાએ બાબુને શી સલાહ આપી? દેવલાએ બાબુને સલાહ આપી કે તું પુણ્ય કરજે, પણ કરવા ખાતરની એનો વિચાર પણ નહીં કરતો. એ પુણ્ય આપોઆપ જ થઈ જવું જોઈએ. કુદરતી. કુદરતી એકાંકી દ્વારા લેખકે શેનું મહત્ત્વ રજૂ કર્યું છે? કુદરતી એકાંકી દ્વારા લેખકે એમ કહેવા માંગે છે કે જે કંઈ પુણ્ય કાર્ય કરવું હોય તે સહજપણે થવું જોઈએ. પ્રશ્નોના 7-8 વાક્યમાં ઉત્તર આપો. બાબુના સ્વર્ગના અનુભવને તમારા શબ્દમાં આલેખો. એક પુણ્ય બાબુને હાથે થયું એના પ્રતાપે બાબુ એક દિવસ સ્વર્ગમાં રહેવા નો લ્હાવો મળ્યો. બે દેવદૂતો બાબુને ફૂલની જેમ ઉંચકી લીધા. તેઓ આકાશમાં ઉડવા લાગ્યા, પરંતુ ઠંડા વાદળમાંથી પસાર થતાં બાબુને છીંક આવી ગઈ. ત્યાં તો તરત જ એક અપ્સરા આવીને એના રેશમી લુગડાથી બાબુનું નાક લૂછ્યું. બાબુ સ્વર્ગના બગીચામાં ફર્યો. ત્યાં ભાત ભાતના ઝાડ, વેલ, ફૂલ હતા. પાણીના ફુવારા ઉડતા હતા અને ચારે બાજુ સુગંધ ફેલાયેલી હતી. ત્યાંથી બાબુ મોટ મહેલમાં દાખલ થયો. ત્યાં દરબાર ભરાયો હતો. સિંહાસન પર ઇન્દ્રરાજા બિરાજેલા. નાચગાન ચાલતા હતા. બાબુ પ્રવેશતા જ નાચગાન બંધ થઈ ગયા. બાબુને જોઈને ઇન્દ્રરાજા તરત જ ઊભા થયા અને આવો બાબુરાજ કહીને તેને પ્રેમથી ભેટ્યા. બંનેની આંખમાં હરખના આંસુ હતા. ઇન્દ્રરાજની આંખના ઈશારે ફરી નાચગાન શરૂ થયા. દેવાંશીએ મારી વેણીમાં ચાર ચાર ફૂલ અંબોડલે સોહે સોહામણી ઝૂલ ગીત મીઠી હલકથી ગાયું. એમના ગામનો દેવલો સ્વર્ગની અપ્સરા દેવાંશી થઈ ગયો હતો. તે રૂપરૂપના અંબાર જેવો હતો. એની આગળ બીજા અપ્સરા ઝાંખી લાગે. નાચગાન ફરી બંધ થયા પછી ઇન્દ્રરાજ બાબુને જમવા લઈ ગયા. ત્યાં બાબુને ચોખ્ખા ઘીની ધારવાળું છૂટું ચરમું જમાડ્યું. બંગલા પાન ખવડાવ્યું. બાબુએ દેવાંશી સાથે થોડો આરામ કર્યો. પછી બાબુને પૃથ્વીલોકમાં પાછો મોકલી દીધો. આમ બાબુએ એક દિવસમાં સ્વર્ગમાં રહેવાનો આનંદ લીધો. આગળનો પ્રશ્ન, કુદરતી એકાંકીમાંથી તમે શું શીખ્યા? કુદરતી એકાંકી દ્વારા લેખક એમ કહેવા માંગે છે કે જે કંઈ પુણ્ય કાર્ય કરવું હોય તે સહજપણે થવું જોઈએ. જે પુણ્ય કાર્ય સહજ રીતે કુદરતી રીતે થાય એ જ સાચું પુણ્ય કાર્ય છે. લેખકે કુદરતી એકાંકીમાં બાબુ અને દેવાંશીના પાત્ર દ્વારા સાચા પુણ્ય કાર્યનો મહિમા હળવી શૈલી, નાટ્યાત્મક રીતે મરમાળી ભાષામાં રજૂ કર્યો છે.
નાનું સરખું સત્કાર્ય ઉત્તમ પ્રાપ્તિ કરાવી શકે. આ વિધાનનો મર્મ સમજાવો. આ વિધાનનો મર્મ એ છે કે માણસે કરેલું કોઈ પણ સારું કામ નાનું કે તુચ્છ નથી હોતું. ઘણી વખત આપણે એવું માનીએ છીએ કે જે મોટા કાર્યો જ મહાન પરિણામ લાવે છે, પરંતુ વાસ્તવમાં નાના સત્કાર્યો પણ જીવનમાં મોટો ફેરફાર કરી શકે છે. કોઈને સહાનુભૂતિથી બોલવું, જરૂરિયાતમંદને મદદ કરવી, સત્યનો માર્ગ અપનાવવો અથવા ઈમાનદારીથી કરેલું નાનું કામ પણ મહાન પરિણામ આપે છે. નાનું સરખું સત્કાર્ય વ્યક્તિના સ્વભાવને ઊંચો બનાવે છે, સમાજમાં સદભાવ ફેલાવે છે અને અંતે ઉત્તમ પ્રાપ્તિ તરફ લઈ જાય છે. આવા સત્કાર્યોનો સંગ્રહ જીવનમાં સુખ, શાંતિ અને સંતોષ આપે છે. તેથી માણસે કોઈપણ સારા કાર્યને નાનું સમજીને અવગણવું નહીં, કારણ કે નાના સત્કાર્યોમાંથી જ મહાન સિદ્ધિઓ જન્મે છે. વિભાગ સી, વ્યાકરણ વિભાગ. નીચેના શબ્દોની સાચી જોડણી આપણે શોધીને લખવાની છે. તો અહીં આપણને આપ્યું છે મુંજારો. મુંજારો માટે આપણે પહેલો શબ્દ છે. ત્યારબાદ પૃથ્વીલોક માટે ત્રીજો શબ્દ છે. ત્રિકાલ માટે પહેલો શબ્દ છે અને ત્યારબાદ છેલ્લે અપ્સરા, અપ્સરા માટે છેલ્લો શબ્દ છે. નીચેના શબ્દોની સાચી જોડણી લખવાની છે. તો અહીં આપણને દર્શાવ્યું છે ઇન્જેક્શન, ત્યારબાદ કૃપાશંકર, ત્યારબાદ નાળાછડી અને મઘમાં. ગાયન શબ્દની સંધિ છૂટી પાડો તો ગેય વત્તા અન. આગળ શબ્દોની સંધિ છૂટી પાડો તો અહીંયા આપેલું છે ઉપાસના માટે ઉપ વત્તા આસના, દેવાંશી માટે દેવ વત્તા અંશી, નિશ્વાસ માટે ની વત્તા શ્વાસ, પૃથ્વી માટે પૃથ પ્રથ વત્તા ઈ, પુરુષોત્તમ માટે પુરુષ વત્તા ઉત્તમ અને મનોકામના માટે મન વત્તા કામના. નીચેની પંક્તિઓમાં રેખાંકિત સંજ્ઞાના પ્રકાર જણાવો. પહેલું, આ દેવલો કુદરતી ગાતો નાચતો, જાતિવાચક. બીજું, આનું નામ દોસ્ત કહેવાય, જાતિવાચક. ત્રીજું, છૂટું ચૂરમુને ચોખા ઘીની ધાર, દ્રવ્યવાચક. ચોથું, વાદળાની ઠંડકથી મને છીંકો આવી, ભાવવાચક. રસમ શબ્દનો સમાનાર્થી શબ્દ ઓળખાવાનો છે. તો જવાબ છે અહીંયા આપણને આપ્યા છે અ, બ, ક અને ડ. રીત, રિવાજ, રસ અને અ. તો જવાબ છે ડ. અ અને બ બંને સાચા છે, એટલે કે રીત પણ આવશે અને રિવાજ પણ આવશે. 40, આવરદા શબ્દનો સમાનાર્થી શબ્દ. તો અહીંયા આપણને દર્શાવ્યો છે આવડત, ઉંમર અને આયુષ્ય. તો અહીંયા કીધું છે કે બ ડી એટલે કે ડ, બ અને ક બંને સાચા છે, એટલે કે ઉંમર અને આયુષ્ય બંને આવશે. હવે સમાનાર્થી શબ્દો આપવાના છે. કપાળ તો લલાટ, સોડમ તો સુગંધ, એકાએક અચાનક તો એકાએક, સબૂર એટલે ધીરજ, ઠાઠડી એટલે નનામી, અવલ એટલે કે પ્રથમ અને દાખલો એટલે ઉદાહરણ. આગળ વધીએ. નીચેનામાંથી પરપ્રત્યયવાળા શબ્દો લખવાના છે. તો જવાબ છે પહેલું કકળાટ, ત્યારબાદ હવે પૂર્વ પ્રત્યયવાળા શબ્દો લખવાના છે. તો જવાબ છે ડ અપ્સરા. નીચે આપેલા શબ્દોને કયા પૂર્વ પ્રત્યય કે પર પ્રત્યય લાગે છે તે જણાવો. ત્રિકાલ તો પૂર્વ પ્રત્યય, ગાયન પર પ્રત્યય, બાળપણ પર પ્રત્યય. હવે લિંગ ઓળખાવાના છે. તો ઘી નપુંસકલિંગ, ઈશારો પુલ્લિંગ, આંધણ નપુંસકલિંગ, ગંગાજળ નપુંસકલિંગ, છીંક સ્ત્રીલિંગ, પુણ્ય નપુંસકલિંગ, અપ્સરા સ્ત્રીલિંગ અને નાળિયેર નપુંસકલિંગ. આગળનો પ્રશ્ન, વાક્યોમાંથી અલંકાર ઓળખાવો. મારી વેણીમાં ચાર ચાર ફૂલ, અંબો લડે સોહે સોહામણી ઝૂલ, વર્ણાનુપ્રાસ અલંકાર. બીજું, ખારા ગોટાના મેળામાં જેવો લાગતો તો ને એવો જ, તો જવાબ છે ઉપમા અલંકાર. કૌંસમાં આપેલ સૂચના મુજબ કરવાનું છે. અ બાબુ રોજ કકળાટ કરતો હતો, વર્તમાન કાળમાં ફેરવવા કહ્યું છે. તો બાબુ રોજ કકળાટ કરે છે. ત્યારબાદ બ આ તો સ્વર્ગની વાત છે, ભૂતકાળમાં ફેરવવા કહ્યું છે. તો જવાબ થશે આ તો સ્વર્ગની વાત હતી. ક દેવલો નાચતો હતો, ભવિષ્યકાળમાં ફેરવવા કહ્યું છે. તો જવાબ થશે દેવલો નાચશે. રોકડ સમાસનો પ્રકાર, તો જવાબ શું આવશે? દ્વંદ. ત્યારબાદ દેવદૂત અને મનોકામના આ બેના સમાસ, તો કે શું આવશે? તત્પુરુષ સમાસ. નીચેના દરેક શબ્દના સમાસને ઓળખાવો. તો 2 4 તો એ શું થશે? દ્વિગુ સમાસ. સિંહાસન તો મધ્યમ પદલોપી સમાસ. પુરુષોત્તમ તત્પુરુષ સમાસ અને ત્રિકાલ તો દ્વિગુ સમાસ. ત્યારબાદ ટાઢાબોળ તો કર્મધારય સમાસ અને નરસિંહ તો કર્મધારય સમાસ. ભેદભાવ એટલે દ્વંદ્વ સમાસ અને મા બાપ એટલે દ્વંદ્વ સમાસ. નીચેના વાક્યોમાંથી રેખાંકિત વિશેષણનો પ્રકાર જણાવવા કહ્યો છે. તો ચાલો જોઈએ. પહેલું, ત્યારે એની પાછળ 24 ગામની નાત થયેલી, તો જવાબ છે સંખ્યાવાચક. ત્યારબાદ બીજું, દેવાંશી હારે થોડો આરામ કર્યો, પરિણામવાચક વિશેષણ. અંબોલડે સોહે સોહામણી ઝૂલ, ગુણવાચક વિશેષણ. દેવદૂતોએ મારા હાથ બાવળેથી ઝાલેલા, સાર્વનામિક વિશેષણ. મારી વેણીમાં ચાર ચાર ફૂલ, સંખ્યાવાચક વિશેષણ. નીચે આપેલા શબ્દોના વિરોધી શબ્દ આપવાના છે. હાજર તો ગેરહાજર, હેત તો ધિક્કાર, છાયા તો તડકો, ચાંદ તો સૂરજ, પુષ્પ તો કાંટો, તાલ તો બેતાલ. નીચેના શબ્દોના તળપદા શબ્દોના શિષ્ટરૂપ આપવાના છે. ઓણ તો આ, લૂવું તો લૂછવું, ભય તો ભાઈ, પાહે તો પાસે, રાડવું એટલે કે રાડ અથવા બૂમ, પૂર્ણ એટલે કે પુણ્ય, મૌર્ય એટલે કે પહેલાં, બહુ એટલે કે બહુ, તઈ એટલે કે ત્યારે, ગીયું એટલે કે ગયું, બેહો એટલે કે બેસો, રિયો એટલે કે રહ્યો, હકાય એટલે કે શકાય, સીના એટલે કે સેના, નીમ એટલે કે નિયમ અને આઘા એટલે દૂર. હવે નીચેના શબ્દોના વિરોધી શબ્દ લખવાના છે.
હર્ષ એટલે કે શોક, જીવવું તો મરવું, સુરીલું તો બેસૂરું, મીઠાશ તો કડવાશ, સ્વર્ગ તો નરક, પાપ તો પુણ્ય, મોટેથી તો ધીમેથી, રડવું તો હસવું, શાંતિ તો અશાંતિ, કાળા તો ધોળા, ખબર તો બેખબર. નીચેના રૂઢિપ્રયોગના અર્થ લખવાના છે. ડીંગ થઈ જવું તો દંગ થઈ જવું, ગળે ડૂમો બાજી જવો, ગડગડા થઈ જવું, શ્વાસ રૂંધાવો, છડી મરવું, ચોંકી જવું, જીવમાં જીવ આવવો, ભય દૂર થતાં નિરાંત થવી, સાત ખોટના હોવું, ખૂબ લાડકું હોવું, ફૂંક મારવી, સળગાવી દેવું, ઝોલો આવવો, ઊંઘનું ઝોકું આવવું, માથું પકડવું, માથામાં દુખાવો થવો, પાટિયા પડવા, વ્યવસ્થિત રીતે વાળ ઓળવા, મન ડોલી જવું, મનમાં આનંદ પામવું, ચાર હાથ હોવા, સહાયક હોવું, કશ ન રહેવો, મજા ન હોવી, ફાયદો ન હોવો, આંખ ભીની થવી, રડવું એટલે કે આંસુ સરવા, લાપસીનું આંધણ મૂકવું, શુભ સમાચારને વધાવવા શુકનની લાપસી બનાવવાની તૈયારી કરવી. શબ્દ સમૂહ માટે એક શબ્દ. બે ઘરની પાછળ ભાગે છોડેલી જગ્યા તો એને કહેવાશે ખડકી. શુભ પ્રસંગે કાળા પર બાંધવામાં આવતો લાલ સૂતરનો દોરો તો એને કહેવાશે નાળાછડી. અને સવાર, બપોર અને સાંજ એમ ત્રણ વાર કરતી સંધ્યા તો એને કહેવાશે ત્રિકાલ સંધ્યા. હવે વાક્ય રૂપાંતર કરો. પહેલું, ચા ગરમ ગરમ પી લે, નિષેધ વાક્ય બનાવો. ચા ગરમ ગરમ ન પીશ. બીજું, આપણો બાબુ તો મરી ગયો નહીં, વિધિ વાક્ય બનાવો. જવાબ, આપણો બાબુ તો જીવે છે. આગળનો પ્રશ્ન, નીચેના વાક્યો સાદા, સંયુક્ત કે મિશ્ર વાક્યો છે તે ઓળખો. પહેલું, જ્યારે એના મોઢામાં સામે જોયું ત્યારે તો ડીંગ જ થઈ ગયો, સંયુક્ત અને સંકુલ વાક્ય. બીજું, અપ્સરા ઈની પાસે જાઈ ઝાંખી લાગે છે, તે શું છે? સાદું વાક્ય છે. માંગ્યા મુજબ વાક્ય બનાવો. તું થાકી જઈશ, ભાવ વાક્ય બનાવો. તારાથી થાકી જવાશે. કૃપાશંકર બાબુના માથા પર હાથ મૂકે છે, કર્મણી વાક્ય બનાવો. કૃપાશંકરથી બાબુના માથા પર હાથ મુકાય છે. ત્યારબાદ શબ્દોના ધ્વનિ છૂટા પાડો. તો ટાઢાબોળ અને દેવદૂતની ધ્વનિ અહીંયા છૂટી પાડેલી દર્શાવેલી છે. ત્યારબાદ નીચેના શબ્દોમાંથી રવાનુકારી અને દ્વિરુક્ત શબ્દો અલગ કરો. તો રવાનુકારી શબ્દો કયા છે? કકડાટ, રોકડ, ફફડે, સરસર. દ્વિરુક્ત શબ્દો ઝટપટ, ધરકરમ, નાચગાન. વિભાગ ડી, લેખન વિભાગ, મુક્ત લેખન. એમાં આપેલું છે, મને આવેલું સ્વપ્ન વિશે સ્વાનુભાવ નોંધો. અહીં આપણને મુદ્દા આપેલા છે, તો ચાલો જોઈએ. માનવ જીવનમાં સ્વપ્નોનું વિશેષ મહત્વ છે. સ્વપ્નો માત્ર કલ્પનાનો ખેલ નથી, પરંતુ આપણા અંતઃમનના વિચારો, ઈચ્છાઓ અને ચિંતાઓનું પ્રતિબિંબ છે. તાજેતરમાં મને આવેલું એક સ્વપ્ન મારા જીવનમાં વિચાર અને પ્રેરણાનો સ્ત્રોત બન્યું. સ્વપ્નમાં મેં જોયું કે હું એક લાંબા અને અંધકારમય માર્ગ પર ચાલી રહ્યો છું. શરૂઆતમાં મને ભય લાગતો હતો, પરંતુ થોડા સમય પછી દૂરથી પ્રકાશ દેખાયો. હું ધીમે ધીમે તે પ્રકાશ તરફ આગળ વધ્યો. માર્ગમાં અનેક અવરોધો આવ્યા, ક્યારેક પથ્થરો તો ક્યારેક ઊંડા ખાડા. છતાં હું હિંમત ન હારતા આગળ વધતો રહ્યો. અંતે હું ખુલ્લા મેદાનમાં પહોંચ્યો, જ્યાં શાંતિ અને આનંદનો અનુભવ થયો.
આ સ્વપ્ને મને પ્રેરણા આપી કે જીવનમાં મુશ્કેલીઓ આવે તો પણ હિંમત ન હારવી જોઈએ. અંધકાર પછી પ્રકાશ આવતો જ હોય છે. સાથે જ આ સ્વપ્ન એક ચેતવણી પણ આપે છે કે જો આપણે પ્રયત્ન છોડીએ તો લક્ષ્ય સુધી પહોંચી શકાતું નથી. સ્વપ્નમાં દેખાતો પ્રકાશ મારા મનોબળને વધારનારું પરિબળ બન્યો. તે આ પ્રકાશ મને આશા અને વિશ્વાસનું પ્રતીક લાગ્યો. તેનાથી મને સમજાયું કે આત્મવિશ્વાસ અને ધીરજ જીવનમાં સફળતાની ચાવી છે. સ્વપ્ન પર વિચાર કરતાં સમજાયું કે જીવનનો માર્ગ પણ આવો જ છે. તેમાં સુખ, દુઃખ, અવરોધો અને પડકારો આવે છે, પરંતુ જો મન મજબૂત રાખી વિચારપૂર્વક પગલાં લઈએ તો દરેક સમસ્યાનું સમાધાન શક્ય બને છે. આ સ્વપ્ન મારા માટે એક માર્ગદર્શન બની રહ્યું. તેણે મને હિંમત, આશા અને સકારાત્મક વિચાર શક્તિનો પાઠ શીખવ્યો. તે હું માનું છું કે સ્વપ્નો ક્યારેક જીવનને સાચી દિશા બતાવનાર સંદેશ પણ આપી શકે છે. આગળની એક્ટિવિટી જોવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન પર ક્લિક કરો. Thank you.